હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું mithi sev. તો મેં અડધું પેકેટ લીધું છે અને દેશી ઘરનું બનાવેલા ઘીની અંદર એને આપણે શેકી લેવાની છે. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે, નહીં તો બળી જશે. આ એકદમ પાતળી આવે છે એટલે. અને એને સતત હલાવતા રહેવું પડશે. બ્રાઉન કલરની થાય ત્યાં સુધીને આપણે એને શેકીશું. સતત હલાવતા રહીશું. સરસ શેકાઈ ગયા છે બ્રાઉન કલરની. હવે એની અંદર ગરમ પાણી નાખીએ. પાણી ઉકળી જાય એને અંદર નાખી દઈએ. પછી આપણે ગેસ એકદમ ફૂલ કરી દેવાનો છે અને પછી એની અંદર આપણે અડધો કપ ખાંડ નાખીશું. આખા પેકેટમાં એક કપ જોઈએ છે, આપણે અડધું જ પેકેટ લીધું છે એટલે ખાંડ પણ અડધો કપ જ લેવાની છે. અને આજથી હું મારા બધા જ વીડિયો રાત્રે અગિયાર વાગે મૂકીશ, એ આપ સૌની જાણ માટે કહું છું. આમાં ખાંડ ઓગળી જાય પછી ઘરની તાજી બનાવેલી મલાઈ અને અડધો કપ દૂધ નાખવાનું. મલાઈના લીધે માવા જેવો ટેસ્ટ આવે છે. અને બધા આની અંદર કાજુ, બદામ, દ્રાક્ષ આની અંદર જ નાખતા હોય છે, પણ હું બની ગયા પછી ઘીમાં શેકી અને ઉપરથી નાખીને પછી મિક્સ કરું છું. ગેસ ફાસ્ટ જ રાખવાનો છે. મલાઈથી બહુ સરસ ટેસ્ટ આવે છે. તો તૈયાર છે આપણી mithi sev. મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી. અને હું રોજ બપોરે બાર વાગે વીડિયો મૂકતી હતી, હવે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ મારો વીડિયો આવશે, એ આપ સૌની જાણ માટે. અને આપને સારા લાગતા હોય વીડિયો તો ચોક્કસથી શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.